હેલો દોસ્તો, નમસ્તે, ગુડ ઇવનિંગ. આપણે જવાનું છે માર્કેટ હોળીની ખરીદી કરવા. ખરીદીમાં તો એમ કે છોકરા માટે પિચકારી ને બલૂન્સ ને એવું લાવવાનું છે, બીજું તો કાંઈ ખાસ લાવવાનું નથી. તો મળીએ આગળ તમને માર્કેટમાં. જોતા રહેજો, બન્યા રહેજો બ્લોગમાં. હસબન્ડજી આવે નોકરી પરથી ત્યાં સુધી આપણે રેડી થઈને બેસીએ, પછી આવે તો નીકળીએ. આવી ગયા માર્કેટમાં.
ફુગ્ગો, મોટો ફુગ્ગો,
શું લેવાનું? શું લેવાનું?
ફુગ્ગા અને પિચકારી.
ના લે ના ચાલે, દર વખત લેવું જરૂરી.
અને યાર
શું લાવ્યા? અહીંથી જ પિચકારી ચાલુ કરી દીધી. આવી હારી ને એની એકદમ.
આ બગડી બહુ જાય. આઈ ના લઈ લે તો મસ્ત નહીં આ. મમ્મી, આ મસ્ત નહીં ભાઈ માટે.
હા, આવી હારી ને એની હે
એ પી આવતી રે બાજુ.
માપની ને એની
આ કેટલાની છે?
ખાવાને એવી તને લે જાતે એમ, પછી તું આમ કરીને.
લે પકડ. બતાવો. આ લે, આ મસ્ત લાગશે થોડી. પોણે ભરે તો દેખાશે નહીં. પકડ. આ જોઈ લો, જોઈ લો, જોઈ લો.
નીચે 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 ઉપર આ જાય રાજ એમ. લે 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 લટકા દ્વારા લે.
ટૂપ વાળી લે. આ લઈ લે ભાઈ, જો. આવી આ આ પિચકારી આ લઈ લો પકડ.
હા, એવી આવી આ રવિ પેલા એના જોડે પણ મોટી છે. આ હાનિયા જોડે મોટી રહી, જાડી છે.
આ નાની આ મસ્ત લાગે. આમાં
હા, તો આપણે નાની આપે.
એવડી મોટી નહીં લેવી આપણે.
આટલી મોટી પિચકારી શું કરવાની?
એ તો જલપરી વાળી.
છોકરાઓ જોવા પિચકારીઓ જોઈ.
પપ્પા, અહીંયા આવો.
એ તો નહીં લેના, એસી કેસરી વાલી પડી है घर पे.
આઈ પપ્પા, મીડિયમ સાઈઝ છે. પપ્પા, મીડિયમ. આલો પપ્પા.
છોકરાઓનો તહેવાર એટલે છોકરા વધારે જીદ કરે. આ લેવી પેલી લેવી, છોકરા વાળા વધારે છે.
પેડ કોણાવાળી.
બે ફોન વહેલું પાણી ખાલી કરી દે, માપનું માપનું છે.
દોઢસો નહીં આવે?
પૂછી આવું લાગે અપ્પા, દોઢસો કે યાર વાળી.
પેક કરીને આલે તો ગઈ સાલ જેવું ના થાય.
હા, પણ કલર વાળું પાણી ના ભરતા અમે.
કેમ?
કલર વાળું પાણી નહીં નીકળે અંદર, કેમ કે કાણું નાનું હોય ને અહીંયા આગળ, એટલે કલર મેં ભરાઈ ગયા. એ ભાઈ, ચેક કરજે ને. એ બી બસો વાળી છે.
એટલે સાદી એટલે કેવી?
બંને પાણી આવશે અંદર.
એર વાળી નહીં, ઓલી એર વાળી.
એરવાડીમાં શું થાય?
કઈ નહીં, એમાં ખાલી
કરવાનું હોય યાર.
આમ દબાઈને કરવાની અને આમાં તો નહીં પાણી આવે.
એમાં એક એક જ કલર, બીજો નહીં કલર.
એવી એરવાડી હારી કે આવી હારી?
હા હા રે.
તો પછી આવી લઈ લો ને તેને એની બસો દોઢસો.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
વાંધો નહીં, ટેસ્ટ તો કરી લેવા દે.
તાળું તોડીને અંદર આવી ગળી હતા. આ બ્લુ કલર વાળી છે.
અહીંયા બસો વાળી.
પાણી પાણી ભાડો તો ખરી.
ફૂટ ક્યાંય કરવાનું?
આને શું યાર ભાઈ કઈ
એરવાડી અહીંયાથી એર ખેંચવાની.
બસ ને.
થોડા ફુગ્ગા લઈ લેવો.
ફુગ્ગા.
ફુગ્ગા ના લે તો ચાલે, પિચકારી છે એટલે વધારે.
આ
પિચકારીથી તો પોણી ભાઈ, પિચકારીથી કરે કે ફુગ્ગાથી કરે તું? એક પેકેટ લઈ લે.
મમ્મી ચાલો ફોન દુકાન.
પતી ગયું ભાઈ, ઉભો રહે ને, આટલું જ છે હવે લેવાનું.
લારી આયા પડી હે પંદર દિવસ.
મોટી લેવી હોય હોમવા, મોટી ચાલશે, હોમવાની નહીં અંદર.
મોટી પછી વાંધો.
હા,
નેની લેવી, નેની લઈ લે. આવી લાય ને બસ.
રસ આપણે પેલું સહીને બનાવી દેવાનું. પેલું છે ને આમ ફેવરીને બનાવવાનું, એના અંદરથી રસ નીકાળી દેવાનો. અઢીસો લઈ લે, ચાલીની પાંચસો
કેટલા છે?
મમ્મી ટીટી લેજે ટીટી.
કેસ. તેથી
પાંચસો જ લઈ લે, દસ પીવો.
मैं हेडक्वार्टर्स में गया था ना, और पाँच पचास स्क्रीन थी इधर, पचास स्क्रीन ऐसी थी
ખાટી હશે ગળી.
और पचास जन ऐसे बैठे थे, कॉरिडोर था पूरा। यहाँ गया था शाहीबाग, पचास स्क्रीन है और मैं हम, हम सबको अंदर लेके गए।
બાકી બાકી
ફાકીને એવું હાટું ના હોય આમાં તો.
मैं तो उसमें था ना, एन सी सी में, उसमें लेके गया था, पूरा पूरा शाहीबाग घुमाया था।
બરોબર પકડ પકડો.
જય
हेडक्वार्टर्स में पूरा शाहीबाग घुमाया, पूरा विजिट करवाया था।
દીદી દીદી જય
साला भाव नहीं बोला, ले जाना ऐसा बोला, भाव नहीं।
સેલ ખુલ્યો નહીં ઘનશ્યામ
આ કાકાને પૂછતી, પટ્ટી હશે જો એના જોડે પ્લાસ્ટિકની.
પાટી.
તો આપણે શું પેલા હોલિકા દહનમાં શું એને હોમવાની હોય, ખજૂરે હોમવાની, ધાણી હોમવાની, એ શ્રીફળ લાવવાનું, પાણી બધું જરૂર પડે.
મમરા પૌવા મમરા પૌવા, બટાકા પૌવા, બાસમતી મમરા, મકાઈ, ધાણી.
તો મિત્રો, આપણે ખરીદી કરીને આવી ગયા છીએ. મળીએ સવારે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ.